વડોદરા શહેરમાં ફી રેગ્યુલેશન્સ કમિટી એટલે કે એફઆરસીની બેઠકમાં સ્કૂલો સામે વાલીઓની ફરિયાદના મામલે સુનાવણી યોજાઈ હતી. આ બેઠકમાં વિબ્ગ્યોર ઇન્ટરનેશનલ સ્કૂલ સામે સૌથી વધુ ફરિયાદ થઈ હતી. એફઆરસીએ વાલીઓની ફરિયાદના આધારે તપાસ સમિતિ નિમી હતી, જેણે સ્કૂલમાં તપાસ કરતા ચાર જેટલા નિયમોનો ભંગ સહિત કેટલીક ક્ષતિઓ જણાઈ હતી. આ નિર્ણયથી વડોદરાની અન્ય સ્કૂલોમાં પણ ભારે ફફડાટ ફેલાયો હતો. એફઆરસીના નિયમોનો ભંગ બદલ વિબ્ગ્યોર સ્કૂલને દસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. એફઆરસી કમિટીના સભ્ય કૃણાલ બ્રહ્મભટ્ટે કહ્યું હતું કે અમારો બધી જ સ્કૂલોને હિયરિંગ ચાલુ છે. વિબ્ગ્યોર ઇન્ટરનેશનલ સ્કૂલ ચાર નિયમોનો ભંગ કર્યો હતો, જેમાં એફઆરસીનો ઓર્ડર નોટિસ બોર્ડ પર મૂકવો પડે તે મૂક્યો ન હતો, જે બદલ એક લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો. નિયમ પ્રમાણે એક ક્વાર્ટર્સની ફી એડવાન્સમાં લઈ શકે, પરંતુ સ્કૂલ બે ક્વાર્ટર્સની ફી એડવાન્સમાં લીધી હતી, જેના માટે પણ એક લાખનો દંડ કરવામાં આવ્યો હતો. તેમણે વધુમાં કહ્યું કે સ્કૂલ દ્વારા તપાસ સમિતિને જરૂરી દસ્તાવેજો આપ્યા ન હતા અને સહકાર પણ ન હતો આપ્યો, એ બદલ ત્રણ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત સ્કૂલમાં પ્રી પ્રાઇમરી પણ ચાલે છે, તેનો ઓર્ડર મંજૂર કરવા પડે, તે ઓર્ડર મંજૂર કરાવેલ નથી, જેથી પાંચ લાખનો દંડ કરવામાં આવ્યો હતો. આમ સ્કૂલ દસ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. તેઓ દરમિયાન જરૂરી સંતોષકારક દસ્તાવેજ રજૂ કર્યા શક્યા નથી અને જવાબ પણ આપી શક્યા નથી.
અમારું હિયરિંગ ઓલમોસ્ટ બધી સ્કૂલોનું ચાલુ છે અને જે રિવ્યુ અરજી છે એ બાકી છે અત્યારે. પણ મેજર અત્યારે ગઈકાલે વિબ્ગ્યોર સ્કૂલમાં ઓર્ડર કર્યો, અમે નોટિસ ઇસ્યુ કરી છે. એના ચાર ભંગ કરેલા છે શાળાએ. જેમ આપ જાણો છો, એમણે જરૂરી તક સાંભળવાની આપી છે અને જરૂરી સંતોષકારક જવાબો નહીં મળવા છતાં નહીં મળવાથી અમે એમને ચાર ચાર ભંગ બદલ નોટિસ ઇસ્યુ કરેલી છે. એમાં ચાર ભંગમાં પહેલો ભંગ એ છે કે જે જરૂરી એફઆરસીનો ઓર્ડર હોય એ નોટિસ બોર્ડ પર મૂકવો પડે, એ શાળાએ નોટિસ બોર્ડ પર ઓર્ડર નથી મૂક્યો, એના બદલ એક લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. બીજું, શાળા એફઆરસીના એક્ટ પ્રમાણે એક ક્વાર્ટરની ફીસ એડવાન્સમાં લઈ શકે, પણ શાળાએ બે ક્વાર્ટરની ફી એડવાન્સમાં લીધેલી છે, એના બદલ એક લાખનો પેનલ્ટી કરવામાં આવી છે. નંબર ત્રણ, જે વાલીઓ તરફથી કમ્પ્લેન આવી હતી એના માટે એફઆરસી અને ડીઓ ઓફિસે એક તપાસ સમિતિની નિમણૂક કરી હતી અને તપાસ સમિતિ ત્યાં ઇન્સ્પેક્શન માટે ગઈ હતી, ત્યારે જરૂરી દસ્તાવેજ નહોતા મળ્યા, તપાસ સમિતિને આપવામાં આવ્યા નથી અને જરૂરી કોઓપરેશન નહીં મળવાથી ત્રણ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. અને નંબર ચાર, સેમ પ્રિમાઇસીસમાં શાળામાં પ્રી પ્રાઇમરીની શાળા પણ ચાલે છે, જે કાયદા પ્રમાણે એફઆરસી એક્ટ પ્રમાણે બે હજાર ત્રેવીસ ચોવીસથી પચીસ સત્યાવીસ સુધીનો ઓર્ડર મંજૂર કરાવવો પડે. એ ઓર્ડર મંજૂર કરાયા વગર શાળા ફીસ લઈ રહી છે, જે એક ગુનો છે એફઆરસીના એક્ટ પ્રમાણે, અને એના માટે પાંચ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. એમ ટોટલ દસ લાખ રૂપિયાનો શાળાને દંડ કરવામાં આવ્યો છે. અને ઓવરઓલ એમને જરૂરી હિયરિંગની તક પણ આપી હતી અને જરૂરી હિયરિંગમાં જરૂરી દસ્તાવેજો એ લોકો પ્રોડ્યુસ કરી શક્યા નથી અને સંતોષકારક જવાબ આપી શક્યા નથી, એના માટે આ દંડ કરવામાં આવ્યો છે.